સૌને મારા નમસ્કાર. સત કેવલ સાહેબ. હું કાજલ હિંગુ આપ સૌ વિદ્યાર્થીઓનું દ્વિતીય સત્રમાં ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં સ્વાગત કરું છું. હું કાજલ હિંગુ, ધોરણ 1, વિષય ઇંગ્લિશ, યુનિટ 4, ટોપિક કવરેજમાં છે સ્વર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શું શીખવાના છીએ? ઓકે, સ્વર. તો આપણે પહેલા વિડીયોમાં શું ભણી ગયા? મૂળાક્ષરોના ઉચ્ચાર. વેરી ગુડ, બધાને આવડી ગયા છે ને? અને બધાએ હોમવર્ક પણ કરી નાખ્યું હશે. ઓકે, તો આજે આપણે નીચે આપેલા એ, ઓ, આઈ, ઈ અને યુ ઉચ્ચારવાળા શબ્દો મોટેથી વાંચવાના છે અને શીખવાના છે. તો આ પાંચ મૂળાક્ષરને સ્વર યાની વાઉલ્સ કહેવાય છે. ઓકે, તો આપણે આજે પહેલો સ્વર કયો છે? એ. તો આપણે એ ઉચ્ચારવાળા શબ્દો મોટેથી વાંચીશું અને શીખીશું અને પછી તમારે લખવાના રહેશે. ઓકે, તો પહેલાં પહેલું તમારે એ યાદ રાખવાનું છે કે આપણા સ્વરો કેટલા છે. ઓકે, તો સ્વરોની સંખ્યા કેટલી છે, કયા કયા છે? તો સ્વરોની સંખ્યા 5 છે. આ પાંચ મૂળાક્ષરોને સ્વર કહેવાય. તો કયા કયા? એ, ઓ, ઈ, આઈ અને you. Okay, તો હજી આપણે પહેલો સ્વર એટલે એ. તો પહેલા સ્વરના જે શબ્દો બને છે ઇંગ્લિશના, એ શબ્દો પણ આપણે પછી જોઈશું. પહેલાં આપણે એ પરથી સ્વરના વચ્ચેના મૂળાક્ષરો આપણે શીખવાના છે કે જેનાથી શબ્દો કયા કયા બનશે. ઓકે, તો તમારે મારી સાથે બોલવાનું છે. A, A, A D, A D, A D add. શું બોલવાનું છે મારી સાથે? A D add, A D add. એવી જ રીતના A G egg, A G egg, A G egg, A M A M M A M M, A N N A N N, A P A P F, A P F, A P F, A S S A S S. બધા બોલો છો ને મારી સાથે? Okay. A S S, A T at, A T at, A T at, A X X, A X X, A X X. તો ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમારે પણ આ બધા જ સ્વરો મોઢે કરવાના છે. સ્વરો યાની શબ્દો એ સ્વરના. ઓકે, તો add, egg, M, N, F, S, at, X. તો હવે આના પરથી આપણે ઇંગ્લિશના શબ્દો બનાવીશું પણ આવતા વિડીયોમાં. પણ આજે તમારે શું શીખ્યા આપણે? એ સ્વરના શબ્દો. ઓકે, તો આજે તમારે આ બધા સ્પેલિંગો પહેલાં 10 10 વખત નોટબુકમાં લાઇનસર લખવાના છે. તો પહેલાં કેવી રીતે લખીશો? A D ad, A D ad, A D ad. Okay, એવી રીતે તમારે 10 વખત લાઈન ભરીને લખવાનું છે, તો તમને મોઢે થઈ જશે. અને લખાઈ જાય તો ચોપડી લઈને બેસી જવાનું અને ચોપડીમાં જોઈ જોઈને બોલવાનું રહેશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એ સ્વરના શબ્દો શીખ્યા. હવે આપણે એના શબ્દો કેવી રીતે બને છે એ હું તમને આગલા વિડીયોમાં શીખવાડીશ. ત્યાં લગીન તમારે મૂળાક્ષરોના ઉચ્ચાર મોઢે કરવાના છે અને મેં તમને આજે જે એ સ્વરના શબ્દો શીખવાડ્યા છે એ તમારે ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં લખવાનું છે અને મોઢે પણ કરવાના છે. ત્યાં સુધી અસ્તુ. સત કેવળ સાહેબ.